નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, અને ખાસ કરીને અનુસૂચિત જાતિ સમાજના લોકોને વિનંતી કે જે બોટાદ માતા રમાબાઈ હોલ બનાવ્યો, એ હોલ બનાવવામાં મુખ્ય ફાળો બોટાદ નગરપાલિકાના માજી પ્રમુખ લાલજીભાઈ દાનજીભાઈ મકવાણાનો છે. અને ખાસ કરીને જે કમ્પાઉન્ડ વોલ ઊભી કરી એના પૈસા પણ લાલજીભાઈ દાનજીભાઈ મકવાણાએ લાવી દીધા છે. અને અત્યારે તમે જુઓ તો પાયો નાખવાવાળો જે માણસ છે એ અત્યારે ક્યાંય નથી, કારણ કે જે અત્યારે હાલમાં જે છે એ ફક્ત ને ફક્ત મોટા ભાગના એમાં દારૂ પીવાવાળા લોકો છે. કારણ કે દારૂ પીને ચાકઠા બનીને નાતની વાડીમાં જલસા કરતા હોય છે એવા લોકો છે. આ લોકો ગરીબના ઘેર મૃત્યુ થાય તો જે કથા વાંચવા જાય છે ને શ્રદ્ધાંજલિ, એને હું કથા કહું છું, એ કથા વાંચવા ગરીબ માણસના ઘરે કોઈ નથી જતા અને પૈસાવાળા હોય ને એના ઘરે કથા વાંચવા ચાર ચાર પાંચ પાંચ જણા પગી જાય છે. પહેલાં તો નાતની વાડી નથી, ત્યારે તો આ લોકોને મેં કોઈ દી ક્યાંય ભાળ્યા નહોતા, કારણ કે મોટા ભાગના મોટા ભાગના એટલે પંચોતેર ટકા દારૂના યાદી છે અને દારૂડિયા છે. દારૂડિયા કહો તો પણ ચાલે. અને તમે સમાજના લોકો વિચારજો કે તમે પાંચસો, હજાર, બે હજાર સમાજની વાડી લેખે આપો છો, એ સમાજની વાડીમાંથી તમને કોઈ દિવસ પહોંચ મળી છે? અને પહોંચ ન મળી હોય તો સમજી લેજો કે એ રૂપિયા તમારા કઈ જગ્યાએ વપરાય છે એ તમે વિચારી લેજો. કારણ કે પહોંચ ન આપે એટલે એ કોઈ ઠેકાણે એનો ક્યાંય ઉલ્લેખ ન હોય અને એ રૂપિયાનું શું મગાવતા હોય અને શું લાવીને કરતા હોય એ તમારે વિચારવાનું રહ્યું. એટલે હવે ખરેખર આ દારૂડિયાથી લોકો ત્રાસી ગયા છે અને આજુબાજુવાળા પણ ઘણી વખત ફરિયાદ કરવા આવે છે બોટાદ દસ્તક ન્યૂઝની ઓફિસે કે ભાઈ આ લોકો દારૂ પીને નાતની વાડીમાં બે ફાર્મ ગાળો બોલતા હોય છે અને બે ફાર્મ વાણી વિલાસ કરતા હોય છે, દારૂ પીને બાંધતા હોય છે, આવું બધું કરતા હોય છે, તો તમે આવીને આ લોકોને કંઈક કહી જાઓ, એવું ઘણી વખત લોકો અહીંયા કહેવા આવે છે. પરંતુ એક નાતની વાડીના હિસાબે બોટાદ દસ્તક ન્યૂઝની ટીમ ત્યાં જતી નથી, પરંતુ હવે બોટાદ દસ્તક ન્યૂઝની ટીમ ત્યાં જશે અને જે દારૂડિયા લોકો છે એને રંગે હાથ પકડવાની કોશિશ કરશે અને કદાચ નાતની વાડીમાં નહીં મળી આવે તો એ બીજે જ્યાં પીતા હશે ત્યાં પણ બોટાદ દસ્તક ન્યૂઝની ટીમ જઈ અને આ દારૂડિયા લોકોને ખુલ્લા પાડશે, એવું બોટાદ દસ્તક ન્યૂઝની નેમ છે. ખરેખર બોટાદ દસ્તક ન્યૂઝ એટલે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટેની આ ચેનલ છે અને આ લોકોનો ભ્રષ્ટાચાર પરાકાષ્ઠાએ છે, કારણ કે જે પહોંચ વગરના પૈસા લેશે એ પૈસા ક્યાં વપરાય છે અને ક્યાં જાય છે એ આજ સુધી કોઈ હિસાબ માગ્યો નથી. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.